મેદાનમાં લડતા હતા અને એ સમયે કેનાથી લડતા હતા? ભાલા ને તીરકામઠા ને બાણ ને એ બધા અસ્ત્ર ને શસ્ત્ર, તલવાર ને આ બધું. કોના ઉપર બેસીને લડતા? તો કે હાથી, ઘોડા અને અમુક પગે હાલીને. પગે હાલીને લડે એને પાયદળ કહેવાય. ઘોડા ઉપર લડે એ બધા ઘોડેસવાર અને હાથી ઉપર લડે એ બધા મહારથી કહેવાય. હા હા તો ઘોડેસવાર, મહારથી અને પગે હાલે એને પ્યાદા કહેવાય. હા, તો આ ત્રણ જાતની પલટણ હતી અને એમાં અલગ અલગ સેનાપતિઓ હતા અને એના અંડરમાં બધાય લડતા હતા. હવે કઈ જગ્યાએ લડતા હતા? તો કે કુરુક્ષેત્રના મેદાનમાં. હવે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ હાલતું હતું તો ધૃતરાષ્ટ્ર આંધળો હતો, એને કંઈ દેખાતું નહોતું. એટલે સંજય નામનો એક વ્યક્તિ હતો, એને ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી. શું આપ્યું? દિવ્ય દ્રષ્ટિ આપી કે ઈ ઘેર બેઠા બેઠા, અહીંયા પાંડવોની રાજધાની કઈ હતી? તો કે હસ્તિનાપુર. હા, એ પ્રશ્ન પણ હમણાં હું તમને લખી દઉં છું. તો હસ્તિનાપુરમાં બેઠા બેઠા વા મેદાનમાં યુદ્ધ હાલતું હોય એ દેખાય એને અહીંયા બેઠા બેઠા, એવી એને દિવ્ય દ્રષ્ટિ અહીંયા ભગવાને ત્રીજી આંખ આપી, જે દૂરનું પણ જોઈ શકે, અહીંયા સામે હોય એ જ નહીં. હા, તો એ દિવ્ય દ્રષ્ટિથી સંજય બધું જોતો જતો હતો અને ધૃતરાષ્ટ્રને કહેતો જતો હતો કે હવે બધાય આ આના હારે લડે છે, આ આના હારે લડે છે. હા, એ બધું સંજય એને ધૃતરાષ્ટ્રને જણાવતો હતો.
બેન, ભગવાને નહોતી આપી. વેદ વ્યાસે આપી દ્રષ્ટિ.
બેન, છઠ્ઠામાં ચોથો પાઠ આવે
ના,
પણ આવે.
વેદ પુષ્કળ. પહેલો જે શ્લોક છે મહાભારતનો, સોરી ગીતાજીનો, એ પહેલો શ્લોક છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિં કુર્વત સંજય. એનો અર્થ શું થાય? તો કે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? આ શ્લોકનો અર્થ આ થાય. હવે બધાય પોતાની ચોપડી હાથમાં લે અને આ શ્લોક એક સાથે ગાવે. આ બાજુ આવીને.
આજથી પાંચ હજાર વર્ષ, આશરે કેટલા? પાંચ હજાર વર્ષ પહેલા મહર્ષિ વેદવ્યાસ થઈ ગયા. અને એનું મૂળ નામ હતું એ શું હતું? કૃષ્ણ દ્વૈપાયન. હા, આ એનું વેદ વ્યાસનું મૂળ નામ હતું. એની વેદ, આપણા ચાર વેદ છે. ક્યાં ક્યાં વેદ છે ખબર છે? સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ, ઋગ્વેદ. કેટલા વેદ છે? ચાર. એ ચારેય વેદનો પાછો વિસ્તાર કર્યો હતો. હા, એટલે એનું નામ વેદ વ્યાસ પડ્યું હતું. હવે મહર્ષિ વેદ વ્યાસની આ સ્તુતિ પણ પ્રચલિત છે. કઈ સ્તુતિ? તો કે નમસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નો જતો રે. હા, વેદ વ્યાસે બહુ વિશાળ સર્જન કરેલું છે અને એની સમાજને ક્યાં માર્ગ બતાવ્યા? નીતિના માર્ગ. નીતિ કોને કહેવાય? બે શબ્દ છે, એક નીતિ, બીજો એનો વિરોધી અનીતિ. હા, નીતિથી એટલે કે બરાબર રીતે કરતા હોય તો એને નીતિવાન કહેવાય અને ખોટી રીતે કંઈ કરતા હોય તો એને અનીતિવાળા કહેવાય. તો નીતિ માર્ગ માટે એને પોતાનું સાહિત્ય સર્જન કર્યું. હા, વેદવ્યાસ છે એને બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ, કેટલા? અઢાર પુરાણ અને મહાભારતની રચના કરી. શું શું કર્યું? બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ અને મહાભારત. હવે મહાભારત માટે કહેવાયું છે કે યન્ન ભારતે તન્ન ભારતે. હા, પુરાણોમાં શિવ પુરાણ, ગરુડ પુરાણ, બ્રહ્મસૂત્રમ, પદ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, મહાભારત, આ વેદવ્યાસના ચિત્રની સામે આ બધા એને લખેલા ગ્રંથોના નામ આપેલા છે. હવે મહાભારત છે, ગીતાજીમાં શ્લોક છે. કેટલા શ્લોક છે? સાતસો શ્લોક છે. કેટલા? સાતસો શ્લોક. હવે પાકા કરવાનું કહીએ તો થાય? ન થાય. પણ મારા પપ્પાએ સાતસો શ્લોક પાકા કર્યા. છેલ્લે સુધી એને પાછા યાદ હતા. ગીતાજીના સાતસો એ સાતસો શ્લોક. એ કેવી રીતે પાકા કર્યા ખબર? પહેલ વહેલી એને નોકરી કુણવદર મળી તો ખાંભોદરથી કુણવદર હાલીને જતા. તો એક શ્લોક હાલીને જાય ત્યારે પાકો કરે, એક શ્લોક હાલીને આવે ત્યારે પાકો કરે. રોજ જાય ને મોઢે પાકા કરી દીધા. અને આખા ભારતના જે ગીતા ભણવાવાળા વિદ્યાર્થીઓ હોય ને એની પરીક્ષા આલીભાઈ ગોરખપુર ગીતા પરિષદ દ્વારા એમાં છ વખત પહેલા નંબરે પાસ થયો. કેટલી ગીતાજીને વાંચી હશે?